હાલમા કચ્છ જિલ્લા ટ્રક ઓનર એસોસિએશનમાં 14તથા16 વ્હીલ ગાડીઓ લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં ન આવવા બાબતે રજૂઆત. હાલની પરિસ્થિતિ પ્રમાણે 14 વ્હીલ તથા 16 વ્હીલ ગાડીઓ લિગ્નાઇટો પદ્ધતિમાં ન આવે તેવી માંગ ઉઠી રહી છે, જે યોગ્ય નથી, કારણ કે 10 વ્હીલ અને 12 વ્હીલ ગાડીઓ લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં ચાલે છે. તેને પણ ચિઠ્ઠીઓ માંડ માંડ મહિનામાં 2થી 3 લોકલ મળે છે અને લાઇનમાં દોઢ મહિનામાં માંડ માંડ એક ટ્રીપ મળે છે. તો હવે વધારાની 14 વ્હીલ અને 16 વ્હીલ ગાડીઓ જો લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં આવશે તો જે ગાડીઓ લિગ્નાઇટો પદ્ધતિમાં ચાલે છે તેનીમાંથી રોજીરોટીનો મોટો સંકટ પેદા થશે અને નાના માણસોની જે 900થી 1000 ગાડીઓ ચાલે છે તેમની રોજીરોટી છીનવાઈ જશે. માટે લોકોની અરજ છે કે 14 વ્હીલ તથા 16 વ્હીલ ગાડીઓ લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં ન આવે. જો લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં એટલે કે ખાણમાં જો વધારાના કોટા આવે અને આ ગાડીઓમાંથી જો માલ ન ઉપડે તો ઠીક છે, પણ અત્યારે જે ગાડીઓ લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં છે તેને ધંધો મળતો નથી. આથી લોકોની માંગ છે કે લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં કોઈ વધારાની 14 વ્હીલ તથા 16 વ્હીલના નંબર લિગ્નાઇટ ડ્રો પદ્ધતિમાં લખવામાં ન આવે, લિગ્નાઇટ ડ્રો પદ્ધતિ રાબેતા મુજબ જેમ છે તેમ ચાલુ રહે તેવી નાના ટ્રક માલિકોની માંગ ઉઠી છે. શ્રી સમસ્ત રબારી સમાજ ટ્રક માલિક કચ્છ જિલ્લા દ્વારા કચ્છ જિલ્લા ટ્રક ઓનર એસોસિએશન ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.